કાંકરેજ તાલુકાના ટોટાણા ખાતે દૂધની ડેરીમાં ગામ લોકોએ હોબાળો મચાવ્યો હતો અને ડેરીને તાળા મારી વિરોધ કર્યો હતો. કાંકરેજ તાલુકાના ટોટાણા ખાતે આવેલ સહકારી મંડળી દ્વારા સંચાલિત બનાસ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા કરવામાં આવેલી ઉચાપત પ્રકરણમાં પશુપાલકોએ રોષ વ્યક્ત કર્યો હતો. થરા પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડવા માટે પ્રયાસ હાથ ધર્યા હતા. ત્યારે હવે છેલ્લા કેટલાક સમયથી ડેરીના ચેરમેન અને મંત્રી સામે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે હવે એક તરફ દૂધનો પગાર સમયસર ચૂકવવામાં ન આવતો હોવાની બુમરાળ વચ્ચે દૂધની ડેરી ઉપર મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, મહિલાઓ સહિત દોડી આવ્યા હતા અને દૂધ ડેરીને સાંકળ વડે તાળા મારી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દૂધની ડેરીના ચેરમેન અને મંત્રીઓની મનમાની ઘણી વખત ચર્ચાઓમાં આવી છે. જો કે હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી બનાસ ડેરીના ચેરમેન કે પછી મેનેજર દ્વારા કરવામાં આવી નથી. આસ્થાનું પ્રતીક માનવામાં આવે તેવા સદારામ બાપાના ધામમાં જ દૂધની ડેરીના મંત્રી દ્વારા પશુપાલકોને અન્યાય કરવામાં આવે તે કેટલું વ્યાજબી કહેવાય? થરા પોલીસ દ્વારા ડેરીને તાળા મારવા માટે આવેલા પશુપાલકોની અટકાયત કરવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે હવે ખરેખર સાચું શું છે તે રહસ્ય અકબંધ રહ્યું છે. ત્યારે હવે આ અંગે બનાસ ડેરીના મેનેજર દ્વારા કોઈ ઠોસ પગલાં લેવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ? ત્યારે હવે પશુપાલકો દ્વારા સમયસર પગાર અને ડેરીના મંત્રી તેમજ ચેરમેન બદલવાની માંગને લઈને તાળા માર્યા છે. તે અંગે કેવો નિર્ણય લેવામાં આવશે તે જોવું રહ્યું. આખરે જવાબદાર કોણ, નેતાઓ કે પછી ડેરીના સંચાલકો?
કાંકરેજ તાલુકામાં ટોટાણા ગામે આવેલી ડેરીમાં પગાર આપવામાં આવે નહીં. અત્યારે 8 દિવસ થઈ ગયા છે. માણસોને પગારના કારણે અગવડો ભોગવવી પડી રહી છે, પણ કોઈ મંત્રી કોઈ સહાય કરી નહીં રહ્યા.
જે આ પાર્ટી આવી ગામ સમર્થન
ને જે અલગ પાર્ટી જે મંત્રી બનવા માગે છે તે આગળથી પણ કોઈ કાર્ય કરવામાં આવી રહ્યું નથી. ને આખા ગામ તરફથી એમ કહેવા માગે છે કે બીજા પક્ષની જે છે તે સારી રીતે ડેરી મંડળી ચલાવી શકે છે. તે માટે ગામમાં
ગામ ટોટાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. જે આ કોઈ પાર્ટી ગામ વિરુદ્ધ બેઠી છે. આ જે પાર્ટી અમે જે મંત્રી છે એ ગામ સ્વીકારવા માગતું નથી. જે કોઈ ગામ નિર્ણય કરે અને ડેરીને ગામને યોગ લાગે તે કરે. અને આ લોકો એવું કહે છે કે અમે કહેશે એમ થશે.
કોણ એવું કે?
ગામને મંજૂર નથી. અને આ એ લોકો એવું કહે છે કે અમે કરશે એ જ થશે, પોલીસ કેસ કરશો, ગમે તે કરશો, અમારું હેડ છે, અમારું ચાલશે, તમે ગમે ત્યાં જાઓ, અમારા સિવાય તમારો કોઈ ઉધાર નથી.
કોણ એમ કે?
તમે ચેરમેન મંત્રી જામાભાઈ ભરવાડ, જામાભાઈ ભુરાભાઈ ભરવાડ તથા મુકેશભાઈ ધનાભાઈ.
શું નામ એમનું?
ગામને.